1 જાન્યુઆરી 2026થી આ છ રાશિઓની બદલાશે કિસ્મત. છપ્પર ફાડીને થશે ધનવર્ષા. જન્મો જન્માંતરની ગરીબી થશે દૂર. પ્રિય દર્શકો, જેમણે 2025માં કષ્ટ ભોગવ્યા હતા, હવે 2026માં તેમને ભગવાન શિવની કૃપા થવાની છે. ભક્તો, 1 જાન્યુઆરી નવા વર્ષથી લઈને 2026માં હવે તેમની ભાગ્ય 100 ગણી વધશે અને તેમને સંપૂર્ણ સહાય મળશે. હવે તમારી ઝોળી ખુશીઓથી ભરાઈ જશે. ભક્તો, જે કામ 2025માં અટકી ગયા હતા તે હવે નવા વર્ષમાં પૂર્ણ થવાના છે. આ છ રાશિઓ એવી છે જેઓની કિસ્મત વિધાતા પોતે લખવાવાળા છે. જાતે જ શનિદેવ પ્રસન્ન થશે અને ધનવાન બનાવશે. જો 2026માં તમારી રાશિ પણ તેમાં સમાવિષ્ટ છે તો વિડિયો અંત સુધી જરૂર જુઓ. હવે તમે ધનવાન બનવાના છો. તો ચાલો ભક્તો, જાણીએ વર્ષ 2026માં કઈ છ રાશિઓના ભાગ્ય ચમકવાવાળા છે. અમે તમને જણાવીએ કે ભગવાન શિવ આ 12 રાશિઓમાંથી કેટલાક રાશિઓ પર અત્યંત પ્રસન્ન થવાના છે. ભક્તો, જેના કારણે આ રાશિઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને આ રાશિઓના જીવનમાં ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ આવશે, જેના કારણે આ રાશિઓનું જીવન બદલાઈ જશે. પ્રિય ભક્તો, તે શુભ નસીબ અને ભાગ્યશાળી રાશિ કઈ છે જેને ભગવાન શિવ ખૂબ જ ટૂંક સમયમાં ખુશખબરી આપવાના છે? આ રાશિઓનું જીવન હવે બદલાવાનું છે. આ વિડીયોમાં અમે તમને આ રાશિઓ વિશે જણાવીશું. તેથી ભક્તો, આ વિડીયો શરૂઆતથી અંત સુધી પૂરું જુઓ, કારણ કે આ વિડીયો આ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાવાળો છે. કારણ કે આવનારું નવું વર્ષ કોઈ સામાન્ય વર્ષ નથી, તેનાથી આ રાશિઓનું ભાગ્ય હવે બદલાવાનું છે. પ્રિય ભક્તો, વિડીયો શરૂ કરતા પહેલા ભગવાન શિવના સચ્ચા ભક્ત કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખે, જેથી ભગવાન શિવનો આશીર્વાદ સીધો તમને પ્રાપ્ત થાય અને ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂર કરો. ચાલો ભક્તો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમણે ભગવાન શિવનો આશીર્વાદ વર્ષ 2026ના પાવન અવસરે મળવાનો છે. 1 જાન્યુઆરી 2026 વર્ષનો પહેલો દિવસ છે અને સાથે જ આ દિવસે પ્રદોષની તિથિ પણ છે. તેથી ભક્તો, વર્ષ 2026 ભગવાન શિવની કૃપા મેળવવા માટે અત્યંત શુભ માનવામાં આવી રહ્યું છે. આ દિવસે વિશેષ મહત્વ છે, કારણ કે પ્રદોષની તિથિ પર ભગવાન ભોળેનાથ પણ અત્યંત પ્રસન્ન રહે છે. હા ભાઈઓ, નવા વર્ષના દિવસે ભગવાન શિવ કેટલીક ખાસ રાશિઓ પર પોતાની અપાર કૃપા વરસાવવાવાળા છે. અપાર ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાના છે. ચાલો શરૂ કરીએ. પ્રિય ભક્તો, જેમ કે તમે બધા જાણો છો કે આપણા હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવવું છે કે આ દેવી દેવતાઓમાં એક નામ અમારા ભોળેનાથનું પણ છે. ભગવાન શિવજી જે વ્યક્તિ પર મહેરબાન થાય છે તે પર કોઈ પણ મુશ્કેલી નથી આવતી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને દંડ આપે છે. તમને જણાવવું છે કે ભગવાન શિવની કૃપાથી 12 રાશિઓમાંથી કેટલાક રાશિઓ પર ખૂબ વધુ પ્રસન્ન થવાના છે. આ રાશિઓના જીવનમાં કોઈ વસ્તુની કમી નહીં રહે. ભક્તો, ભગવાન શિવ હવે આ છ રાશિઓ પર પોતાની વધુ કૃપા વરસાવવાવાળા છે. હા ભક્તો, આ અસરથી આ રાશિઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવશે.
ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિઓ પર થવાની છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિઓને ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેના કારણે આ રાશિઓનું જીવન બદલાઈ જશે. પ્રિય ભક્તો, તે શુભનસીબ અને ભાગ્યશાળી રાશિ કઈ છે જેને ભગવાન શિવ ખૂબ જ ટૂંક સમયમાં ખુશખબરી આપવાના છે? આ રાશિઓનું જીવન હવે બદલાવાનું છે. આ વિડીયોમાં અમે તમને આ રાશિઓ વિશે જણાવીશું. તેથી ભક્તો, આ વિડીયો શરૂઆતથી અંત સુધી પૂરું જુઓ, કારણ કે આ વિડીયો આ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાવાળો છે, કારણ કે આવનારું નવું વર્ષ કોઈ સામાન્ય વર્ષ નથી. તેનાથી આ રાશિઓનું ભાગ્ય હવે બદલાવાનું છે. પ્રિય ભક્તો, વિડીયો શરૂ કરતા પહેલા ભગવાન શિવના સચ્ચા ભક્ત કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખે, જેથી ભગવાન શિવનો આશીર્વાદ સીધો તમને પ્રાપ્ત થાય અને ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂર કરો. ચાલો ભક્તો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન શિવનો આશીર્વાદ વર્ષ 2026ના પાવન અવસરે મળવાનો છે.
પ્રિય ભક્તો, જે શુભનસીબ ભાગ્યશાળી રાશિઓની વાત અમે કરી રહ્યા છીએ તે ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જ ટૂંક સમયમાં તમને કોઈ શુભ સંદેશ પ્રાપ્ત થવાનો છે. ભક્તો, તમારી મહેનતનું હવે તમને ફાયદો મળશે. તમને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ સારી રહેશે. તમારી અટકી રહેલી કામગીરી હવે પૂર્ણ થશે. સાથે સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. હા પ્રિય ભક્તો, તમારા પરિવાર અને જીવનસાથીનું પૂર્ણ સહયોગ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્ય પૂર્ણ થશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને જે કાર્ય વર્ષોથી અટકી ગયા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવીએ કે ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિના લોકો પર છે. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારી સફળતાઓના ધ્વજ હવે તમે ઊંચા ઉઠાવશો અને દુનિયાને તમારું જલવો જોવા મળશે. ખોટું નહીં કહેવાય કે ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. હા ભક્તો, આ સૂચિમાં જે આગામી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. પ્રિય ભક્તો, કન્યા રાશિના લોકોને જણાવીએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારી પર સ્થિર છે. કન્યા રાશિના લોકો, તમને ફક્ત લાભ જ નહીં મળશે, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણી વૃદ્ધિ થશે. વધુમાં, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિ પ્રાપ્ત થવાના બધા યોગ છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોયા છે તે સપનું પૂર્ણ થવાના લાયક બનશે.
ભક્તો, ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો પર છે. સાથે સાથે જે લોકો વ્યવસાય કરે છે તેમને વ્યવસાયમાં વધુ મફત મળશે. ધનલાભ મેળવવાના અનેક અવસર કન્યા રાશિના લોકોને મળવાના છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન મળશે અને તેમના ઘરમાં ખુશનુમા વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધ મજબૂત થશે. સાથે સાથે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે સાથે જે લોકો નવું વાહન લેવા અથવા યોજના બનાવ્યા છે તે યોજના પણ ચોક્કસ સફળ થશે. પ્રિય ભક્તો, ભગવાન શિવની કૃપા તમારી પર છે. તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન શિવના આશીર્વાદથી તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાઓ પ્રાપ્ત થશે, જેના કારણે કન્યા રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. હા પ્રિય ભક્તો, આ સૂચિમાં જે આગામી રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ શુભ આવનાર છે. હા ભક્તો, ભગવાન શિવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. તમારી માનસિકતા અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિના લોકો, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને ભગવાન શિવની કૃપાથી હવે તમને સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે. તે અવસર પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવીએ કે જે પણ તમારા કાર્ય અટકી ગયા હતા તે હવે સમયસર પૂર્ણ થવા લાગશે. જે કાર્ય તમે શરૂ કરવા માંગો છો તે કાર્ય પણ સફળતાપૂર્વક કરી શકશો. હા પ્રિય ભક્તો, ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધન લાભ મેળવવાના અનેક અવસર મળશે. તમારા ઘરમાં ખુશનુમા વાતાવરણ રહેશે. સાથે સાથે તમારા વેપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનક ધન લાભ મળવાની શક્યતા ઊભી થઈ રહી છે. જો કોઈ યોજના બનાવી રહ્યા છો તો તે યોજના ચોક્કસ સફળ થશે. ભક્તો, ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિના લોકો પર છે. સમય હવે તમારા પક્ષે છે. સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથથી ન જવા દો.
હા પ્રિય ભક્તો, આ સૂચિમાં જે આગામી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવીએ કે તમારા પર ભગવાન શિવની અપાર કૃપાદ્રષ્ટિ સ્થિર રહેશે, જેના કારણે તમને ધનલાભ પ્રાપ્ત થવાની સંભાવના છે. તમને જણાવીએ ભક્તો, મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ મળશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં પ્રગતિ મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા ઈચ્છે છે તેમને વિદેશમાં નોકરી અને અભ્યાસ કરવાની સંભાવના બનતી રહે છે. સાથે સાથે આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે તેમના વ્યવસાયમાં વધુ નફો મેળવવાની સંભાવના છે. તમે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિના લોકો પર છે, જેના કારણે તમારા જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે, જેના કારણે મકર રાશિના લોકોનું જીવન બદલાઈ જશે.
મકર રાશિના લોકોને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને ખૂબ જ ટૂંક સમયમાં શુભ સમાચાર પ્રાપ્ત થવાના છે. હા પ્રિય ભક્તો, તમને જણાવીએ કે તમારી મહેનતનો હવે ફળ મળશે. જે મહેનત તમે કરી છે તેનું ફળ હવે તમને મળશે, જેના કારણે તમારી ખુશીઓનું કોઈ અંત નહીં રહેશે. તમને જણાવીએ કે તમારી અટકી રહેલી કામગીરી ભગવાન શિવના આશીર્વાદથી સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ભક્તો, તમને જણાવીએ કે તમારા પર ભગવાન શિવની અસ્મિત કૃપા છે અને ભગવાન શિવની કૃપાથી તમારી ધન સંબંધિત તમામ કાર્યો પૂર્ણ થશે. તમને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાના છે. તમને જણાવીએ કે ભગવાન શિવની કૃપા તમારી પર વિશેષ રીતે સ્થિર છે. સાથે સાથે તમને જણાવીએ કે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિ માટે પણ યોગ બન્યા છે. હા ભક્તો, આ સૂચિમાં જે આગામી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ખજાનો આવનાર છે. હા ભક્તો, ભગવાન શિવ તમારા પર અત્યંત પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબરી મળશે, જેના કારણે તમારું જીવન બદલાશે. હા પ્રિય ભક્તો, તમને જણાવીએ કે કુંભ રાશિના લોકો જે પણ મહેનત તમે કરી છે તેનું ફળ હવે તમને મળશે. સાથે સાથે જે તમારા અટકી રહેના કાર્ય છે તે કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે સાથે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં લાભ મળશે. તમારો વેપાર દિવસ દગુણો અને રાત્રિ ચોગુણો પ્રગતિ કરશે. દરેક તરફથી કુંભ રાશિના લોકો હવે તમારા જીવનમાં ચારોના તરફથી ખુશીઓ જ ખુશીઓ આવનાર છે. ભક્તો, ભગવાન શિવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિ માટે યોગ બન્યા છે. સાથે સાથે જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી પણ મળશે. સાથે સાથે તમને જણાવીએ કે જો તમારું કોઈ પૈસા અટકેલું છે તો તે પૈસા પણ તમને ટૂંક સમયમાં પાછા મળશે.
પ્રિય ભક્તો, સાથે સાથે તમારા વ્યાપારમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે હવે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ રહેશે. કુંભ રાશિના લોકો, તમે તમારા જીવનમાં નવી ખુશીની અનુભૂતિ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર કુંભ રાશિના લોકોને બનતી રહે છે. સમય તમારા માટે પૂર્ણતા તરફ છે. આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથથી ના જવા દો. વિશેષ કૃપા તમારી પર સ્થિર છે. ભક્તો, આગામી સમયમાં તમારે નોકરીમાં પ્રમોશન મળશે, વ્યાપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમામ અધૂરા આર્થિક કાર્ય પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને આનંદનો વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને અકસ્માત ધનલાભ પ્રાપ્ત થવાના યોગ પણ બની રહ્યા છે. હા ભક્તો, આ સૂચિમાં જે આગામી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી તમારો સમય હવે ખૂબ જ ઉત્તમ થવાનો છે. તમને જણાવીએ કે તમને માત્ર માન જ નહીં મળશે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા થશે. ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવા નવા અવસર મળશે જેના કારણે તમારું જીવન સારો બદલાવ અનુભવશે.
હા પ્રિય ભક્તો, ભગવાન શિવની કૃપા તમારા પર સ્થિર છે. સાથે સાથે તમને ઘણો ધનલાભ પણ મળશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, બીજી તરફ વ્યાપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો, હવે તમને ચારો તરફથી લાભ મળશે. ભગવાન શિવની કૃપા તમારા પર છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિ માટે સંપૂર્ણ યોગ્યતા છે. સિંહ રાશિના લોકોને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમારે ધન પ્રાપ્ત કરવા અનેક અવસર મળશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે સાથે તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન મળશે, જેના કારણે ઘરમાં ખુશીઓ જ ખુશીઓ રહેશે. પ્રિય ભક્તો, જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિના લોકોના જીવનમાં હવે અપાર ખુશીઓ આવશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. ખોટું નહીં કહેવાય કે સિંહ રાશિના લોકો, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં છે. પ્રિય ભક્તો, જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી ધનુરાશિના લોકોના જીવનની તમામ સમસ્યાઓનો હવે અંત થશે અને તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. હા ભક્તો, આ સૂચિમાં જે આગામી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો, હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ પ્રાપ્ત થવાના છે. પ્રિય ભક્તો, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. સાથે સાથે જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે તે યોજના ચોક્કસ સફળ થશે. સંતાન પ્રાપ્તિનો આનંદ પણ મિથુન રાશિના લોકોને મળશે, જેના કારણે ઘરમાં ખુશીઓ જ ખુશીઓ રહેશે. ખોટું નહીં કહેવાય કે મિથુન રાશિના લોકો, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં રહેશે. સમયનો પૂરો લાભ લો અને સમયને હાથથી ન જવા દો. હા ભક્તો, યહી છે તે શુભ નસીબ અને ભાગ્યશાળી રાશિઓ જેમને ભગવાન શિવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓ પ્રાપ્ત થવાના છે. આ રાશિઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિઓને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે, જેના કારણે આ રાશિઓનું જીવન બદલાઈ જશે. આ તમામ રાશિઓનું ભાગ્ય 2026માં બદલાવાનું છે અને ભગવાન શિવનો અસ્મિત આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે. તો ભક્તો, જો માહિતી યોગ્ય લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખો. ધન્યવાદ.